રંગીલા રાજકોટની જનતા માટે રેસકોર્સ ખાતે રાજ્ય કક્ષાના સૌથી મોટા ફૂડ પ્રિન્ટ પેકેજિંગ એક્સપો 2025નું આયોજન. રાજકોટના રેસકોર્સ ખાતે સૌરાષ્ટ્રમાં ફૂડ ઇન્ડસ્ટ્રીઝ સેક્ટરમાં જાણકારી મળી રહે તેવા હેતુથી ફૂડ પ્રિન્ટ પેકેજિંગનું ભવ્ય આયોજન તારીખ 7 જૂનથી 11 જૂન દરમિયાન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતભરના અલગ અલગ વેપારી દ્વારા સ્ટોલ કરવામાં આવ્યા છે, જેની મુલાકાતે રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાંથી દર્શકોની ભારે ભીડ રહે છે. આ સાથે એક્સપોના આયોજકો દ્વારા મુલાકાતીઓના મનોરંજન માટે રોજ સાંજે અલગ અલગ સંગીત સહિત કાર્યક્રમોનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
હેમા સોની. અત્યારે હું આવી અહીંયા, મને બહુ જ ગમ્યું અને બહુ સારું છે અને આવું થવું જોઈએ, કારણ કે બધી પ્રોડક્ટ અલગ અલગ છે, નેચરલ છે, એટલે આપણને શું બધી વસ્તુ આપણને ભાવે ને ગમે, એટલે બહુ સરસ છે. ઓલ ઓવર બધી વ્યવસ્થા સરસ છે, એમ કે સ્ટોલ બધા સરસ છે અને બધી વસ્તુ સારી છે ને સરસ છે, બધી વ્યવસ્થા ને બધું સરસ છે, બધી પ્રોડક્ટ સરસ છે, લેવા જેવી, એમ કે લઈ શકીએ આપણે, યુઝ કરી શકીએ એવી રીતે.